ransomware અટેકથી Surat સહિત રાજ્યની એકવીસ બેંકના ટ્રાન્ઝેક્શન ખોરવાયા છે. Surat સહિત દક્ષિણ ગુજરાતની પંદરથી વધુ બેંકોના સાયબર અટેકથી બારસો કરોડ રૂપિયાના લેણદેણ પર અસર થઈ છે. છેલ્લા ચાર દિવસથી સહકાર બેન્કિંગ સિસ્ટમ ખોરવાયું છે. રાજ્યની એકવીસ બેંકો સહિત દેશની ત્રણસો છપ્પન બેંકોમાં અસર થઈ છે. સિસ્ટમ રાબેતા મુજબ શરૂ થવા હજુ એકથી બે દિવસનો સમય લાગી શકે છે. આ એ સમસ્યાના કારણે સૌથી વધુ ચેકથી વ્યવહાર કરનારાઓને અસર થશે.
છેલ્લા ત્રણ ચાર દિવસથી કોઓપરેટિવ બેંકમાં ચેક ક્લિયરન્સ અટકી ગયું છે. સહકારી બેંકમાં સીએચ કંપની દ્વારા પ્રોવાઈડ કરવામાં આવતા સીબીએસ સોફ્ટવેરમાં રેન્સમવેર વાયરસ ડિટેક્ટ થયો છે, જેના પગલે ચેક જમા થવા અને બેલેન્સ જમા થવાનો ઇસ્યુ આવ્યો છે. બારસો કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે. ત્યારે આ મામલે સાઉથ ગુજરાત કોઓપરેટિવ બેંક એસોસિએશનના ઉપપ્રમુખે મીડિયા સમક્ષ માહિતી આપતા સમગ્ર મામલો જણાવ્યો હતો. આ અંગે સાઉથ ગુજરાત કોઓપરેટિવ બેંક એસોસિએશનના ઉપપ્રમુખ કાનજી ભાલાળાએ જણાવ્યું હતું કે બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા ચાર દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત આ પ્રશ્નો ઊભો થયો છે એસીએચ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએચ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કોએ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. સીએચ કંપનીની એક એપ્લિકેશન છે, એમાં આ રેન્સમવેર વાયરસ છે તે ડિટેક્ટ થયો છે. એને cyber attack પણ કહી શકાય. એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલા રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએચ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા છે. આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી આ તમારા ડિજિટલ પેમેન્ટ આપણે આગળ વધારીશું. એક ઇસ્યુ આ આવ્યો. ગુજરાતની એકવીસ બેંક અને ભારતની લગભગ ત્રણસો પચાસ જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે, એ બધાને અસર પડી છે. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી છે.
બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા ચાર દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત, આ પ્રશ્ન ઊભો થયો છે એ સીએચ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએચ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કો એ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. હવે સી સીએચ કંપનીના એક એપ્લિકેશન છે, એમાં આ રેન્સમવેર જે વાયરસ છે તે ડિટેક્ટ થયો છે અને cyber attack પણ કહી શકાય, પણ એ વાયરસ ડિટેક્ટ થયો એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએચ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા કે થોભો, આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી તમારા ડિજિટલ પેમેન્ટને આપણે આગળ વધારીશું.
હજી ક્લેરિફિકેશન એનસીસીઆઈમાંથી કે જ્યાં આવ્યું છે, કંપની તરફથી કોઈ જગ્યાએ કોમ્યુનિકેશન નથી થયું. માત્ર આ વાયરસ ડિટેક્ટ થયો છે એવું કોમ્યુનિકેશન અમારા સુધી થયેલું છે. એટલે ખરેખર નુકસાન થયું છે કે નથી થયું આપણને એ ખ્યાલ નથી, પણ એનપીસી એવું કહે છે કે વાયરસ ડિટેક્ટ થયો છે. થોડા સમય ફોરેન્સિક ઓડિટ પૂરું થાય અને કોઈ બીજી મુશ્કેલી ના આવે તો થોડા સમયમાં સર્વિસ ફરી શરૂ થઈ જશે.